દાહોદના તાલુકા કચેરી નજીક આંબેડકર ચોકથી બિરસા મુંડા ચોક સુધી સૂત્રોચ્ચાર સાથે રાજકીય પાર્ટી અને સમાજના અગ્રણીઓ દ્વારા રેલી યોજાઈ. આજરોજ બુધવાર બાર કલાકે વાત કરીએ તો આજરોજ તારીખ એકવીસમી ઓગસ્ટના રોજ ભારત બંધ છે, જેમાં સુપ્રીમ કોર્ટના જજોની બેન્ચ દ્વારા એસસી એસટી આરક્ષણમાં ક્રિમીલેયર સબક્લાસિફિકેશનના ચુકાદાનું ભારતના એસસી એસટી સમાજ વિરોધ કરી રહ્યો છે, જેના સમર્થનમાં ગુજરાતના આબુથી ઉમરગામ સુધીના આદિવાસી સમાજના આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ, રાજકીય પ્રતિનિધિઓ દ્વારા ભારત બંધનું એલાન તેમજ સમર્થન જાહેર કર્યું હતું. જેમાં દાહોદ આદિવાસી સમાજ દ્વારા પણ ભારત બંધને સમર્થન જાહેર કર્યું અને દાહોદની જનતા પણ ભારત બંધમાં જોડાય તેવી અપીલ કરાઈ. ત્યારે આજરોજ આદિવાસી સમાજના અગ્રણીઓ, રાજકીય પાર્ટીઓ દાહોદ શહેરની તાલુકા કચેરી નજીક બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે તમામ સમાજના આગેવાનો, રાજકીય પાર્ટીઓ એક થઈ હતી અને બાબા સાહેબ આંબેડકર ચોક પર સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર પુષ્પમાળા અર્પણ કરી ત્યાંથી રેલી યોજીને તે રેલી દાહોદના બિરસા મુંડા ચોક ખાતે પહોંચી રેલીનું સમાપન કરી દાહોદ શહેરના તમામ વેપારીઓ દ્વારા દુકાનો બંધ રાખીને ભારત બંધમાં જોડાયા બદલ આભાર માન્યો હતો અને સરકારને આ કાયદો પાછો લેવા અપીલ કરી હતી. જો આ કાયદો પાછો નહીં લેવામાં આવશે તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
જે આખા ભારતમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી બધા ખૂબ આક્રોશિત છે અને આ ભાજપની સરકારે સુપ્રીમ કોર્ટના માધ્યમથી આરક્ષણ જે અમને બંધારણમાં મળ્યું છે, બાબા સાહેબ આંબેડકર, ગાંધી બાપુ બધાએ જે અમને આપ્યું છે, એની છેડછાડ કરવા માટે આ આજે એ લોકોએ સુપ્રીમ કોર્ટથી આ એક પગલું ભર્યું છે. અમે એમ કહીએ છીએ કે આરક્ષણનો મુદ્દો જો કોઈ પણ ફેરફાર કરવાનો હોય તો લોકસભામાં જ થઈ શકે, એ કોઈ કોર્ટ થકી બી ના થાય, એ કે સરકાર તરફી બી ના થાય. અને એક વાત કહું, ઇન્દિરા સાહનીનો એક જજમેન્ટ આવ્યું હતું, એ નવ જજોનું જજમેન્ટ હતું, એને આ નીચલા ઓછા જજીસ વાળું પાંચ કે સાત જજોનું જજમેન્ટ છે એ કેવી રીતે પલટાઈ શકે? એટલે અમારે એ અમારો એ હક છે બંધારણ, અને એને જો બદલવું હોય તો પાર્લામેન્ટ સિવાય ક્યાંય બદલી શકાય નહીં, એ અમારે કહેવું છે.
આજનું શું કાર્યક્રમ હતું મેમ?
આજે અમારે આ આખા દેશમાં બંધનું એલાન છે, એ પ્રમાણે દાહોદમાં પણ બંધનું એલાન હતું. અમે આભાર માનીએ કે દાહોદના વેપારીઓએ, નાના નાના વેપારીઓએ પણ અમને સાથ અને સહકાર આપ્યો છે. લોકોએ અમારે બંધને સફળ બનાવ્યું છે, એટલે અમે એમનો બધાનો આભાર માનીએ છીએ.
એકવીસ ઓગસ્ટના દિવસે ભારત બંધનું એલાન હતું. જ્યારે એસસી એસટી સમાજના જે આગેવાનોએ જે ભારત બંધનું એલાન આપ્યું હતું, એના અંદર અમે દાહોદના અંદર ચાલતા ચાલ્યા અને દાહોદ ગોધરા રોડ નાકા પરથી અમે ચાલતા આવ્યા તો અમે જોયું કે દાહોદના જે વેપારી વર્ગ છે એ લોકોએ પણ અમને ખૂબ સારું સમર્થન આપ્યું અને સજ્જડ દુકાનો બંધ રાખી. એ દાહોદવાસીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બહુ આનંદની વાત છે કે આજે દાહોદના વેપારી વર્ગે અમને સમર્થન આપ્યું છે અને દુકાનો બંધ રાખી છે.
ભારત બંધનું એલાન રાખવામાં આવ્યું છે. જે સુપ્રીમ કોર્ટે એસટી અને એસસી વિરુદ્ધ જે એક્ટ જાહેર કર્યો છે એ તદ્દન ખોટો છે. એને અમે તમામ આદિવાસી સમાજ, એસસી સમાજ, ઓબીસી સમાજ અને માઇનોરિટી સમાજ વખોડીએ છીએ. ભારત સરકાર પાછલે બારણે સુપ્રીમને આદેશ કરીને આવો ખોટો નિર્ણય લીધો છે. એના વિરોધમાં અમે ભારત બંધનું એલાન કર્યું છે. અહીંયા દાહોદના વેપારી મિત્રોએ સંપૂર્ણ અમને સાથ સહકાર આપ્યો છે. અમારા આદિવાસી સમાજમાં અને એસસી સમાજની અંદર સરકારે ભાગલા પાડવાનું જે કામ કર્યું છે, સરકારને અમે આની અંદર કદી સફળ થવા દઈએ નહીં અને આવતા દિવસોમાં અમે ઉગ્ર આંદોલનો પણ કરશું. સરકારે જે આ કાયદો પાછલે બારણે બહાર પડાવડાવ્યો છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. આજે દાહોદ બંધનું એલાન હતું. વેપારી મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે. આની અંદર એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી ચારેય સમાજના લોકો સાથે જોડાયા છે, એમનો પણ આભાર માનીએ છીએ. પત્રકાર મિત્રોનો, પોલીસ પ્રશાસનનો પણ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય સંવિધાન.